News18 ગુજરાતીની ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો જે છે તે માંડવીના જોવા મળી રહ્યા છે અને માંડવીના બાબાવાડી વિસ્તાર કે જે માંડવીનો પોસ્ટ વિસ્તાર કહેવાય છે અને તે પોસ્ટ વિસ્તારમાં હાલ અમે બંગલા વિસ્તાર જે છે ત્યાં પહોંચ્યા છીએ અને આ જે બંગલો જે છે તે 3 વાર સાંસદ રહી ચૂકેલા અનંતભાઈ દવેનો આ બંગલો છે અને તેમના બંગલામાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તેમના ઘરોમાં, તેમના બંગલામાં પાણી ઘૂસી ગયા છે. તેમનું રાચ રસીલું જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. જે પ્રકારનો કુદરતનો કહેર જે છે તે પોસ્ટ વિસ્તારને પણ નડી રહ્યો છે અને મુશ્કેલીમાં મૂકી રહ્યો છે. તેમના આ જે સોફા જે છે તેઓને આ સોફા પાણીમાં ન પલળે તેના માટે ઈંટનો સહારો લેવો પડ્યો છે. એટલે આ પ્રકારની સ્થિતિ જે છે અહીંયા જોવા મળી રહી છે. કેટલી મુશ્કેલી જે છે, ખાસ કરીને જે હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે અને એ વરસાદી કહેર અનેક એવા વિસ્તારોને જળબંબાકાર કરી દીધા છે. ત્યારે આ કિચનનું દ્રશ્ય છે કે જ્યાં પણ પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે અને ગઈકાલ રાતથી આ પાણી ભરાયા છે અને આ ઘરના લોકો જે છે તેઓ ગઈકાલ રાતથી ઉજાગરો કરી રહ્યા છે. એટલે આ અનંતભાઈ દવેનો જે આ બંગલો છે કે જેમના સન જે છે તેઓ અત્યારે શહેરના ભાજપ પ્રમુખ પણ છે, તેઓ પણ આપણી સાથે છે, બેન પણ આપણી સાથે. બેન, ગઈકાલ રાતથી જે પ્રકારે કુદરતનો કહેર છે એ તમામ વિસ્તારો જે છે તે પાણી ગરકાવ થઈ ગયા છે અને તેમાં તમારા ઘરમાં પણ પાણી ઘૂસ્યા છે, કેવી તકલીફ પડી?
તકલીફ તો ઘણી છે, પણ મને એવું લાગે છે કે અમારા કરતાં બીજા લોકો જે છે કે જ્યાં 3 દિવસથી પાણી છે એ લોકોને વધુ તકલીફ છે. એટલે એને એમ મને એમ થાય છે કે એ લોકોને પણ અમારા કરતાં પહેલાં મદદ મળવી જોઈએ, જે કાંઈ આવે એ.
અચ્છા, ઘરમાં ક્યાં ક્યાં આખા બંગલામાં જે પાણી ઘૂસી ગયા છે, કઈ કઈ વસ્તુઓ તમારી જે છે તે પાણીમાં ગરકાવ થયેલી છે?
આમ તો સોફા છે, આગળનો રૂમ છે, આખા ફળિયામાં ઘૂંટણથી ઉપર પણ પાણી છે અને આખા ઘરની અંદર પાણી છે, મંદિરમાં છે, હોલમાં છે, બેડરૂમમાં પાણી છે. એટલે અમે તો આમ જોઈએ તો એમ થાય કે જેટલા લોકોને મદદ કરી શકીએ એટલી આપણે મદદ કરવી જોઈએ. બાજુમાં મારે એક પરિવાર છે, એના ઘરમાં એમ કહીએ કે આટલું પાણી છે, એનું બધું જ ઘર વખરી જતી રહી છે, તો એના બંને બાળકોને પણ મેં કીધું છે કે ના, તમે મારા ઘરે મારાથી જેટલી મદદ થાય એટલી હું કરું.
બિલકુલ, તો જે ઘરમાં પાણી, તેઓના પોતાના બંગલામાં પાણી છે ને છતાં પોતાના પાડોશમાં જે રહેતા લોકો છે કે જેમનું તમામ વસ્તુ જે છે તે ખરાબ થઈ ચૂકી છે અને તેમની મદદ માટે પણ તેઓ અત્યારે તૈયાર છે. જે શહેર ભાજપ પ્રમુખ જે છે તેઓ પણ આપણી સાથે છે. કેટલા વાગ્યાથી આ પાણી ઘૂસ્યા છે અને ઉજાગરા તમારા ઘરના તમામ સભ્યો કરી રહ્યા છે?
રાત્રિના 12 વાગ્યાથી આ પાણીનો પ્રવાહ શરૂ થયો છે અને અવિરત પ્રવાહ ચાલુ રહે છે.
અચ્છા, અહીંયા આસપાસના ઘણા બંગલાઓ જે છે કે તેમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હવે કેટલો સમય આ પાણી ઉતરતા લાગશે એવું લાગે છે?
મને લાગે છે કે વરસાદ બંધ થશે એટલે પાણી ઉતરી જશે, કારણ કે આ મારા ઘરે પ્રથમ વખત આ બનાવ બન્યો છે આટલા વર્ષોમાં. અહીંયા હું 50 વર્ષથી રહું છું, 50 વર્ષમાં ક્યારે આ બનાવ બન્યો નથી. 50 વર્ષમાં પ્રથમ વખત આ બનાવ બન્યો છે કે પાણી ઘરમાં અહીંયા આવ્યા છે.
અને ક્યાંથી આ પાણી, કઈ ગ્રામ્ય વિસ્તારના પાણી આવી રહ્યા છે, ક્યાંથી આવી રહ્યા છે?
જૂના જે વહેણો છે એ વહેણો જે બંધ થઈ ગયા, જેના ઉપર મકાનો બની ગયા છે, જેના થકી આ પાણીનો પ્રવાહ અહીંયા અટકી ગયો, જેના થકી અહીંયા આ વિસ્તારમાં પાણી ભરાય છે.
તો અનંતભાઈ દવે, હું એ દ્રશ્ય દાદાના જે આ ફોટો છે, અનંતભાઈ દવે કે જેઓ 3 વખત અહીંયા સાંસદ રહી ચૂક્યા છે અને તેઓના બંગલામાં પણ પાણી ઘૂસ્યા છે. એટલે કુદરતનો કહેર જે છે તે પોશ વિસ્તારમાં પણ જોવા મળી રહ્યો છે અને અનેક એવા આ વિસ્તારના જે ઘરો છે કે જે ઘરો પાણીમાં ગરકાવ થયા છે અને મુશ્કેલી જે છે તે અત્યારે તમામ લોકો વેઠી રહ્યા છે. જોકે હવે આ કુદરતનો કહેર ક્યારે ઓછો થાય તેવું તમામ લોકો જે છે માંડવીના રહીશો ઈચ્છી રહ્યા છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news18 Gujarati, Mandvi.